massey tractor વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની માહિતી આપવામાં આવશે, તો વિડીયો તમારે પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરી દેજો અને આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. massey ટ્રેકટર વેચવાનું છે. massey 7250 DI ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર છે, ડબલ ક્લચવાળું આ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, કંપની ફિટિંગ એન્જિન. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. આ ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર ઓનરના કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને માઇકો પંપ જોવા મળશે. ટ્રેક્ટરના ટાયર નવા છે, નવા ટાયર રિમોટ કરેલા છે સાવ. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત 2.5 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં હજુ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.